અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના સરકારી પુસ્તકાલયનું મંત્રી ભીખુભાઈ પરનાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું ધનસુરા પરબેડી ચોક વિસ્તારમાં આવેલ સરકારી પુસ્તકાલયમાં ઉદઘાટનમાં મંત્રી ભીખુસિંહ પરમાર ધનસુરા મામલતદાર તાલુકા પંચાયતના પ્રમુખ અને સદસ્યો પંચાયતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા રિબિન કાપીને સરકારી પુસ્તકાલયના ઉદ્ઘાટન તેમજ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું પુસ્તકાલયમાં તમામ પ્રકારના સાહિત્ય મૂકવામાં આવ્યા છે આજથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી પ્રવૃત્તિ વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં પ્રજાજનોને વિના શિષ્ટ વાંચન સાહિત્ય ઉપલબ્ધ બને તે માટે સરકારી ગ્રંથાલયોની સ્થાપના કરવામાં આવી રહી છે રાજ્યમાં હાલમાં તેત્રીસ જિલ્લા મથકોએ જિલ્લા ગ્રંથાલયો અને એકસો પચાસ તાલુકા મથકોએ સરકારી તાલુકા પુસ્તકાલયો કાર્યરત છે આગામી બે હજાર પચીસ છવ્વીસના અંત સુધીમાં અન્ય નવા ઇકોતેર સરકારી તાલુકા ગ્રંથાલયો શરૂ કરવાની રાજ્ય સરકાર મંજૂરી આપી છે જે અન્વયે રાજ્યના આગામી એક વર્ષમાં રાજ્યના તમામ બસો એકાવન તાલુકા મથકોએ સરકારી તાલુકા પુસ્તકાલયોની પણ સ્થાપના કરવામાં આવશે માનનીય રાજ્ય સરકાર શ્રીનો એક ઉમદા હેતુ છે કે પ્રજાજનો વાંચન પ્રવૃત્તિની ટેવ વિકસે આજે સ્પર્ધાત્મક પરીક્ષાનો યુગ છે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે માટે વાતાવરણ મળી રહે તે આ લાઇબ્રેરીઓ શરૂ કરવામાં આવી રહી છે તમામ લાઇબ્રેરીઓમાં સ્પર્ધાત્મક પરીક્ષા લક્ષી સાહિત્ય સિનિયર સિટીઝન ને લગતું સાહિત્ય બાળકોને લગતું સાહિત્ય વિદ્યાર્થીઓને લગતું સાહિત્ય મહિલાઓને લગતું સાહિત્ય ઉપલબ્ધ બનાવવામાં આવી રહ્યું છે આજે આ જ પ્રસંગે ધનસુરા ખાતે ગ્રામ પંચાયતના સહયોગથી મળેલા અધ્યતન ભવનમાં સરકારી તાલુકા પુસ્તકાલયની સેવાઓ માન્ય મંત્રી શ્રી ભીખુભુસિંહ પરમાર સાહેબના વરદ હસ્તે લોકાર્પિત કરવામાં આવી છે આજે હું ધનસુરાના પ્રજાજનોને અપીલ કરું છું કે આપ સૌ આપના પરિવારજનો સાથે આ પુસ્તકાલયની અવશ્ય મુલાકાત લો આપના બાળકોમાં અને આપના ધનસુરાના વિદ્યાર્થીઓમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવાની શું કેળવાય સમજ કેળવાય એવું સાહિત્ય આ પુસ્તકાલયમાં ઉપલબ્ધ છે ત્યારે આજના આ પ્રસંગે હું ધનસુરાના પ્રજાજનોને હું હાર્દિક એક અપીલ કરું છું કે આપ સૌ આ પુસ્તકાલયની અવશ્ય મુલાકાત લો આ પુસ્તકાલયના સભ્ય બનો અને આજના જે મોબાઈલ અને ટેકનોલોજીના યુગમાંથી આપણે પુસ્તકોના વાંચન તરફ પુનઃ પ્રયાણ કરીએ આપણી સંસ્કૃતિનું ગૌરવ જાળવીએ આપણા ગ્રંથોનું મૂલ્ય સાચવીએ ગ્રંથોને માન મર્યાદા આપીએ એવી જ હું આપ સૌ પાસે આજના પ્રસંગે અપીલ અને અપેક્ષા રાખું ઋતુલ પ્રજાપતિ દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી